ભયાનક અકસ્માત...બસનાં પતરાં કાપી ચાલીસ મુસાફરોનું રેસ્ક્યૂ. હોટલ પરથી બસ ઊપડ્યાની દસ મિનિટમાં મુસાફરોએ આંખો મીંચી ને બસ ખાડીમાં ખાબકી. લોકોની ચીસોએ રોડ પર વાહનો થંભાવી દીધા. સવારે પાંચ વાગ્યે એક મુસાફરો ભરેલી લક્ઝરી બસ ખાડીમાં ખાબકી હતી. બસ એકાએક રોડથી નીચે ધસી જતા તમામ મુસાફરો ઊંઘમાં જ દબાઈ ગયા હતા. લોકોની બૂમાબૂમ સાંભળીને રસ્તે જતા અન્ય વાહન ચાલકોએ પોતાનું વાહન રોકી ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ સુરત ફાયરની ઇમર્જન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ અકસ્માતમાં બસના કેબિનનો ભાગ તો પડીકું વળી ગયું હતું અને તેમાં ફસાયેલા બેથી ત્રણ લોકો કણસી રહ્યા હતા. તો સાથે બસમાં પણ કેટલાક લોકો ફસાયેલા હોવાથી ફાયરની ટીમ દ્વારા બસના પતરા કાપી અને પહોળા કરી ચાલીસ મુસાફરોનું રેસ્ક્યૂ કરી તમામને બહાર કાઢ્યા હતા. આ ભયાનક અકસ્માતમાં એક યુવક અને એક મહિલાની હાલત ગંભીર છે, જેમાં યુવક સંદીપ રામદાસ બાવિસ્કર ઉંમર વર્ષ પિસ્તાલીસનું સિવિલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. હાલમાં વીસથી વધુ મુસાફરો સ્મીમેર હોસ્પિટલમાં, જ્યારે સાત જેટલા સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. બસના ડ્રાઈવરને ઝોકું આવી જતા બસ ખાડીમાં ખાબકી હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. સંપૂર્ણ માહિતી જુઓ માત્ર goldcoinnews પર, હંમેશા સત્યની સાથે, સત્યની માટે. રિપોર્ટર આમીન સૈયદની સાથે વલસાડ, ગુજરાત.
Mota Varachha fire station sub fire officer.
અ, તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા, કઈ રીતે અકસ્માત નજરે રહ્યો? તમે કંઈક હાલ રજા પર પણ છો.
હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ. એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને ત્રીસથી પાંત્રીસ માણસો હતા અંદર, એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું, બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસ.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी सौ प्रतिशत गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
पचहत्तर नग का एक बैग जिसका प्राइस मार्केट में रुपए साढ़े आठ सौ है, हम आपको सिर्फ रुपए साढ़े पाँच सौ में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए आठ की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नींद लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए goldcoinnews के साथ और जुड़े हमारे चैनल goldcoinnews से।